તો તમે પહેલાં આ ગ્રાફ દેખાય છે એને ધ્યાનથી જુઓ. પહેલાં આ વીડિયો પર આ થંબનેલ હતું ત્યારે આના પર માંડ માંડ 100થી 200 વ્યૂઝ આવતા અને જે સીટીઆર હતો એ પણ ચાલ્યા કરે એવો હતો. તો ત્યારબાદ મેં આ જ વિડીયોમાં થંબનેલ બદલ્યું અને આ જ વિડીયોમાં વ્યૂઝ તો ધડાધડ આવવા લાગ્યા અને આ વીડિયો વાયરલ થયો અને આ વીડિયો પર હાલમાં 23,000 ઉપર વ્યૂઝ છે. તો આટલા પછી તમને ખબર પડી ગઈ છે થંબનેલ તમારા વીડિયો માટે કેટલું મહત્ત્વ ધરાવે છે. પણ પછી પ્રોબ્લેમ તો ત્યાં થાય ને થંબનેલ બનાવીએ તો કેમનું, એના માટે હું તમને સિમ્પલ 3 મહત્ત્વની બાબતો એટલે કે 3 મહત્ત્વના નિયમો શીખવાડીશ. તો હું તમને વાયદો આપીશ, તમે આજે 3 નિયમ તમે ફોલો કરશો ને તો તમારી ચેનલમાં એક આગવી ઓળખ ઊભી થશે અને જોરદાર તમારો વીડિયો પણ વાયરલ થશે. તો તમે વિશ્વાસ રાખો મારા પર, હું તમને એવો બેસ્ટ થંબનેલ બનાવવાનો આ વીડિયો ગુજરાતીમાં આપીશ તે તમને ક્યાંય જોવા મળશે નહીં. તો ચાલો તમને જણાવું કે કયા 3 સિમ્પલ નિયમો છે જેનાથી તમે ધ્યાન રાખી અને તમને બેસ્ટમાં બેસ્ટ થંબનેલ બનાવી શકો છો. અને છેલ્લે હું તમને નાનો ટ્યુટોરીયલ પણ આપી દઈશ. તો હું તમને હમણાં 3 નિયમો તો બતાવી દઈશ, પરંતુ તમારે અમુક બાબતો છે તમારે ધ્યાન રાખવી પડશે. તો તમે આ 3 નિયમો ફોલો પણ કરશો ને તો પાછળ તમને નુકસાન પણ થઈ શકે છે. એટલે તમે વિડીયોનો જે છેલ્લો પાર્ટ છે એ જરૂરથી જોઈ લેજો. તો મિત્રો પહેલાં એ 3 બાબતો કઈ છે એના પર વિશે જાણી લઈએ અને બેસ્ટ થંબનેલ બનાવવું યુટ્યુબમાં, જેનાથી તમારું યુટ્યુબ થંબનેલ અને તમારા યુટ્યુબ વિડીયોઝની અંદર વ્યૂઝ થઈ જાય અને સબસ્ક્રાઈબર પણ ઢગલો ઢગલો થઈ જાય. નિયમ નંબર 1, તમે જે વિડીયોમાં બતાવવા માગો છો એટલે કે જે હાઇલાઇટ કરવા માગો છો એને તમે થોડું ક્લિયર અને એકદમ અટ્રેક્ટિવ રાખો. ઉદાહરણ તરીકે હું તમને થોડાક થંબનેલ બતાવું છું. પહેલાં થંબનેલ જુઓ, એમાં તમે જોઈ શકો છો કે તમને સરખું સરખું કયું કયું લાગે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે વસ્તુ બતાવવા માંગી છે, મીન્સ કે જે મોબાઈલનો રિવ્યૂ બતાવ્યો છે અંદર, બરાબર છે, તો એને મેં હાઇલાઇટ કર્યું છે એટલે પબ્લિકની નજર ત્યાં જ જાય કે જોઈ શકો છો કે જે વસ્તુ લગાવી છે, મીન્સ કે જે ફોન લગાવ્યો છે એના પર તમે હાઇલાઇટ કરેલી છે, એટલે કે પબ્લિકને ખબર પડી જાય કે આ ફોનનું રિવ્યૂ જ હશે. કે તમે ઈચ્છો છો કે તમારા થંબનેલ પર લોકો એને ક્લિક કરે અને એનાથી તમારો વીડિયો વાયરલ થાય, પણ એ થંબનેલ પર ક્લિક કરશે કોણ? સિમ્પલ નવા વ્યુઅર્સ જેમને વીડિયો તમારા જોવાના ગમે છે. કારણ કે તમારા થંબનેલમાં તમે જે વસ્તુ દેખાડવાનો ટ્રાય કર્યો હશે તો એ જ વસ્તુ તમે વિડીયોમાં બતાવવાના છો. કારણ કે મોટાભાગના લોકો હોય ને એ મોબાઈલમાં જ વીડિયો જોવે છે, એટલે જે તમારું થંબનેલ દેખાય ને એ નાનું દેખાય, એટલે તમારે એ પ્રમાણે થંબનેલ બનાવવાનું, એટલે કે જે વસ્તુ તમે દેખાડવાનો પ્રયત્ન કરો છો ને એ એકદમ ક્લિયર અને એકદમ મોટું હોવું જોઈએ. અને તેથી એ વસ્તુ તમે બતાવશો એટલે એ પબ્લિક હશે ને, જે તમારા વ્યૂઅર્સ હશે એનો અટ્રેક્શન તમારા સીધા થંબનેલ પર જશે, એટલે તમારા પર થંબનેલ પર ક્લિક કર્યા વગર રહેશે નહીં. અને તેથી તમારે એ થંબનેલ પર ક્લિક કરશે એટલે તમારો જે સીટીઆર હશે ને એકદમ હાઈ જ જશે. ઉદાહરણ તરીકે હું આખા ચેનલ બતાવું છું, તમે જોઈ શકો છો એ થંબનેલમાં તેને હાઇલાઇટ ક્લિયર દેખાડ્યું છે, જેથી કોઈપણ વ્યક્તિ એ વીડિયો ઉપર ક્લિક કરવા માટે મજબૂર થઈ જાય અને એનાથી એના વ્યૂઝ પણ હાઈ જાય છે અને સબસ્ક્રાઈબ પણ આવી શકે છે. તો જ્યારે મેં યુટ્યુબ રિલેટેડ વીડિયો બનાવવાનું શરૂ કર્યું, મેં તમને કીધેલું કે તમે એક નોટ્સ બનાવજો, કારણ કે તમે વીડિયો જોતો ને એનો કોઈ મતલબ નથી, કારણ કે તમે વીડિયો જોઈને પછી પાછળથી ભૂલી જ જવાનો છો. એના કરતાં મેં તમને કીધું હતું કે એક નોટ્સ બનાવજો, એમાં લખજો તમે યુટ્યુબ માટે નોટ બનાવી એટલે તમે લખી રાખજો કે તમે થંબનેલ બનાવવા માટે કયો નિયમ લાગુ પડે છે. તો પહેલો નંબર આ છે નિયમ, એ તમે નોટ્સ કરી લેજો અને એમાં લખી નાખજો કે થંબનેલ માટે જે વસ્તુ તમે દેખાડવા માંગો છો એ હાઇલાઇટ કરો અને એકદમ ક્લિયર રાખવું. તો નિયમ નંબર 2, અક્ષરો મોટા રાખો પણ એ એક જ લાઇનમાં કે બે લાઇનમાં સમાવી જવા જોઈએ.
એટલે કે તમે જે વીડિયો થંબનેલમાં અક્ષર લખવાના છો એવી રીતે લખો કે અક્ષર વધુમાં વધુ 3 લાઇનમાં હોવા જોઈએ અને એ અક્ષરો એવી રીતે લખવાના કે સામેવાળો વ્યક્તિ એ વીડિયો પર ક્લિક કર્યા વગર રહી જ ના શકે. અને આ જ મેઇન પોઈન્ટ પર ખબર પડશે કે તમારો વીડિયો જોશે કે કેમ. તો તમે તમારા વિડીયોમાં જે બતાવવા માગો છો એટલે એ જ રીતે થંબનેલમાં જે અક્ષરો છે એ પણ એટલા જ મહત્ત્વના છે. એટલે અક્ષરો છે એટલે તમે એને ઓછા પણ ન આંકી શકો, એટલે અક્ષરો પણ એકદમ નેક્સ્ટ લેવલ તમારે સેટ કરીને એને રાખવા જોઈએ. કારણ કે તમે એનાથી દુનિયાનો સૌથી સારામાં સારો વીડિયો બનાવી દેશો ને, પરંતુ તમારો થંબનેલ જો બેકાર હશે ને તો તમારો વીડિયો કોઈ નહીં જોવે, હું એની તમને ગેરંટી આપું છું. એટલે તમે જે શબ્દો લખો એના ભલે તમે ના લખો પણ એને એટલા આકર્ષક બનાવે કે વીડિયો સમય જોવા માટે મજબૂર થઈ જાય અને તમારા વીડિયો પર ક્લિક જ કરી જ દે. હું એક બીજી ચેનલ બતાવું, તમે આ ચેનલના થંબનેલ જોઈ લો. તમે એમાં જોઈ શકો છો કે અક્ષરો છે ને એકદમ ક્લિયર રાખ્યા છે, કારણ કે જે અક્ષરો છે ને એ જ મેઇન પોઈન્ટ છે. તો તમારો જે વીડિયો છે એ તમારો વ્યૂઅર્સ એના પર ક્લિક કરશે કે નહીં એના પરથી તમને ખબર પડી જશે. તો તમને જે ડિસ્પ્લે પર દેખાઈ રહી છે બે ચેનલો, એ ચેનલને વિઝિટ કરો અને તમે એના થંબનેલ બધા જોજો, કારણ કે એને જે થંબનેલ રાખ્યા છે ને એ માત્ર 2 થી 3 લાઇનમાં શબ્દો એમના આવી જાય છે. એ રીતે તમારે તમારા જે થંબનેલ છે એના અક્ષરો લખવાના છે, તમારે એ રીતે લખવાના છે. કારણ કે જે શબ્દો લખે છે ને એમણે કે આ જે યુટ્યુબરો છે ને બંને, એમણે કંઈ મજામાં તો લખ્યા નથી, એમને ખબર છે 2-3 વર્ડમાં એવી રીતે શબ્દો લખી નાખવાના કે સામેવાળી વ્યક્તિ એક વીડિયો પર ક્લિક કરવા માટે મજબૂર થઈ જાય. તો તમે એ ચેનલમાં જોઈ શકો છો જે એના મેઇન કલર છે એ લાલ કલરથી લખ્યા છે અને બીજા હાઇલાઇટ કલરથી, બીજા સફેદ કલરથી કર્યા છે. આ બધી અમુક જે નાની નાની વાતો છે ને એ તમારી ચેનલ આગળ લઈ જવા તમને બહુ જ મદદ કરી શકે છે. તો નિયમ નંબર 3, આપણે જે યુટ્યુબમાં થંબનેલ બનાવીએ છીએ એનું કારણ શું છે? આપણે કારણ તો જાણવું પડશે ને, આપણે કયા હેતુથી એટલે કે કયા કારણથી આપણે યુટ્યુબમાં થંબનેલ બનાવીએ છીએ, એનો મુખ્ય હેતુ કયો છે, એટલે એનો મુખ્ય ઉદ્દેશ કયો છે. તો એના માટેના બે મુખ્ય ઉદ્દેશ છે જે હું તમને જણાવું છું. તો કારણ નંબર 1, કારણ કે જે માણસ યુટ્યુબમાં વીડિયો જોવે છે આપણે એને રોકવાનો છે આપણા થંબનેલ પર, બરાબર છે. આપણે થંબનેલ એ રીતે બનાવવાનું કે આપણે એને સાવધાન કરવાનો છે કે આપણા થંબનેલ પર રોકાય અને આપણો વીડિયો એ જોવે. તો એના પછીનો આવે છે કારણ નંબર 2. કારણ કે કારણ નંબર 2 એવું છે કે આપણે એને થંબનેલ પર રોકી તો દીધો, હવે આપણે એને વીડિયો પર ક્લિક કરવાનો છે. આપણો થંબનેલ એટલો અટ્રેક્ટિવ હશે ને તો ઓટોમેટિક આપણા થંબનેલ પર ક્લિક કરશે અને આપણો જે સીટીઆર હશે એ પણ એકદમ નેક્સ્ટ લેવલ એટલે કે હાઈ જશે જ. કારણ કે અહીંયા નક્કી થશે આપણો વિડીયોનું થંબનેલ અને ટાઇટલ એ તમને ક્લિક મળશે કે નહીં. કારણ કે જો તમે જે વ્યુઅર છે એને સર્ચ કરીને આવ્યો હશે અને જે તમારો થંબનેલ હશે એ જો એને એ પરફેક્ટ જે વસ્તુ શોધવા આવ્યો છે અને તમને જે થંબનેલ અને તમારા ટાઇટલ બતાવ્યો છે ને તો ઓટોમેટિક તમારા વીડિયો પર ક્લિક કરી જ દેશે અને તમારો વીડિયો જોઈ જ લેશે. તો હવે આને કહેવાય કે આપણે ક્લિક કરાવ્યો, એટલે જે કારણ નંબર 2 એ આપણું સમર્પણ થયું છે અહીંયા. જો તમે આટલું બધું થંબનેલ પાછળ ટાઈમ બગાડતા હોય અને તમે તમારા થંબનેલથી વ્યુઅર્સને તમે ક્લિક કરાવી શકતા નથી વિડીયોમાં, તો તમે પછી તમારે એક તમે છે ને પોતે એક વ્યુઅર્સ બની જાઓ અને વ્યુઅર્સના પર્સપેક્ટિવથી વિચારો કે આપણે કઈ જગ્યાએ આપણે ભૂલ થાય છે અને આપણે કઈ રીતે એને સુધારી શકીએ છીએ. કારણ કે આખા યુટ્યુબનો એવરેજ સીટીઆર છે ને 2થી 10% છે. આવું હું નહીં, ખુદ યુટ્યુબવાળા કહે છે. ઉદાહરણ તરીકે આપણે માનીએ કે સીટીઆર એવરેજ 4થી 5% છે. એનો મતલબ એ થાય છે કે જે લોકો છે એ 10થી 17 થંબનેલ જોવે છે અને એમાંથી એક જ માત્ર થંબનેલ એ ક્લિક કરે છે અને ત્યારબાદ એમાં એ વીડિયો જોવે છે. કારણ કે એમની પાસે ઘણા બધા ઓપ્શન છે અને ટાઈમ પણ ઓછો છે, એટલે એ માણસ બહુ જલ્દીમાં જ હોય છે. માટે તમારે થંબનેલમાં આખી કહાણી લખવા બેસવાનું નથી, એનાથી સામેવાળો માણસ છે ને ઊભો નહીં રહે તમારા થંબનેલ પર. એટલા માટે થંબનેલ એવું બનાવવું કે સામેવાળો માણસ એક જ વારમાં જોવે અને એક જ વારમાં એટલે ક્લિક કરવા પર મજબૂર થઈ જાય.
કારણ કે થંબનેલ આપણે એવું બતાવ્યું છે એટલે એને ખબર પડી જવી જોઈએ કે મને આ વિડીયોમાં સુધી એને શું માહિતી મળવાની છે. એટલા માટે તમારું થંબનેલ એકદમ સિમ્પલ અને એકદમ ક્લિયર રાખવાનું હોય છે અને તમારી ચેનલમાં બહુ જોરદાર ગ્રોથ જોવા મળશે, એટલે કે તમારી ચેનલ છે એ પણ ધીરે ધીરે આગળ વધવા લાગશે. માટે જે તમે તમારું થંબનેલ બનાવો છો એના માટે બેકગ્રાઉન્ડ એકદમ યુનિક વાપરો અને એકદમ આકર્ષક વાપરો અને એની સાથે મેચ પણ કરો. પછી એવું ના થાય કે તમે અક્ષર કંઈક જુદા રાખ્યા હોય અને બેકગ્રાઉન્ડ પણ અલગ રાખ્યો હોય, કાં તો કલર બેઝ બંનેના સેમ રાખ્યા હોય, તો પછી એવું બની શકે કે તમારો વીડિયો કોઈ જોવા જ ના ઊભું રહે, કારણ કે થંબનેલ તમે એ પ્રમાણે બનાવ્યું હોય તો કલર પણ સરખો અને બેકગ્રાઉન્ડ પણ સરખું, તો કશું દેખાવું પણ જોઈએ ને. તો હાઇલાઇટ એટલે મીન્સ કે તમે જે કલર અને બેકગ્રાઉન્ડ રાખો એ અલગ અલગ એવી રીતે રાખવાનું કે સામેવાળો વ્યક્તિ ક્લિક કરવા પર આમ ક્લિક કરી દે એટલે તમારો સીટીઆર પણ હાઈ જાય. તો તમારે બેકગ્રાઉન્ડ જોતા હોય ને તો તમારા બેકગ્રાઉન્ડ માટે એક વેબસાઇટ છે પિક્સાબે નામની, એના પર જઈ અને તમારે લખવાનું છે એબસ્ટ્રાક્ટ બેકગ્રાઉન્ડ. જેવું સર્ચ કરશો એટલે જોરદાર તમને અલગ અલગ મસ્ત મસ્ત બેકગ્રાઉન્ડ મળી જશે. ત્યાંથી ડાઉનલોડ કરીને તમે થંબનેલ માટે યુઝ કરી શકો છો. પણ ચિંતા ન કરો, તમને આમાં પણ ખબર ના પડે ને તો એના માટે ચિંતા ના કરશો, એના માટે વીડિયો લઈને આવીશ. એમાં તમારે બેકગ્રાઉન્ડ કયા યુઝ કરવા, કયા ટેક્સ્ટ રાખવા, કેટલી સાઇઝ રાખવી, કયા એલિમેન્ટ રાખવા, એના માટેનો આખો આખો વીડિયો હું લઈને આવીશ. એટલા માટે જ કહું છું કે આજે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે તમે બધું બહુ ઘણું બધું મિસ કરવાનું છો. આ ચેનલ પર જોરદાર જોરદાર યુટ્યુબ માટે આવવાનું જ છે જલ્દી જલ્દી. માટે જે મારા વિડીયોના થંબનેલ છે ને આ બધા જ આ ત્રણે ત્રણ નિયમોને એકદમ પરફેક્ટ ફોલો કરે છે. તો હવે આપણે વાત કરીએ કે કઈ કઈ બાબતો છે તમારે ધ્યાનમાં રાખવાની છે, નહીં તો તમે જાણશો નહીં તો તમારા જે થંબનેલ બનાવશો એમાં તમને નુકસાન થશે અને તમારા વિડીયોમાં વ્યૂઝ પણ નહીં જ આવે. હવે તમે વિચારમાં પડી ગયા છો, અરે યાર તમે શું કહો છો દેવરાજભાઈ, પહેલાં તમે કહો છો કે આ ત્રણ નિયમ ફોલો કરો, હવે તમે કહો છો કે તમારે આ બાબતો ધ્યાન રાખવી જોઈએ. હા, હું કહું છું તમારે ધ્યાન રાખવું જોઈએ, અને જો તમારા જે તો આ જાણ્યા વગર તમે થંબનેલ બનાવી દેશો ને તો તમારે તમારું નુકસાન કરાવી બેસો અને તમારી ચેનલમાં ડેડ થઈ જશે. એટલે જ હું કહું છું કે જે વિડીયોનો લાસ્ટ પાર્ટ હોય ને હંમેશા જોઈ લેવાનો, કારણ કે એ લાસ્ટ પાર્ટ હું બહુ જ મહત્ત્વની બાબતો જણાવી દઉં છું. હવે જે આ મેં તમને ત્રણ નિયમ બતાવ્યા છે, બરાબર છે, એ થંબનેલ બનાવવા માટે એટલે કે એ પ્રમાણે એ જ બનાવવાના, પરંતુ એના માટે અલગ અલગ વિડીયોમાં અલગ અલગ તમારા થંબનેલ લાગે છે, કારણ કે કોઈ કેટેગરીની ચેનલ હોય એમાં અલગ લાગે તો તમારે એ પ્રમાણે થંબનેલ બનાવવું પડે. પછી તમે ધારો કે કોઈ કોમેડીની ચેનલ હોય અને એની અંદર તમે તો ટેકનું કંઈક લાઈન મૂકી દો, તમારો વીડિયો કોઈ જોવા આવે નહીં આવે. હવે મેં તમને જે ત્રણ નિયમો બતાવ્યા છે થંબનેલ બનાવવા માટેના, બરાબર છે, એ પ્રમાણે જ બનાવો અને હરેક વિડીયોમાં તમે એને એક્સપેરિમેન્ટ કરીને હરેક વીડિયો સાથે ટ્રાય કરો. અલગ વિડીયોમાં અલગ અલગ થંબનેલ તમારી રીતે એ બનાવી અને ટ્રાય કરો. એક્સપેરિમેન્ટ કરશો અને કંઈક તેને ટ્રાય કરશો અલગ અલગ, તો તમને ખબર પડશે કે કયા વિડીયોઝમાં થંબનેલ આવું બનાવ્યું હતું તો આટલા વ્યૂઝ આવે છે, એના પછી મેં તો બીજા વિડીયોમાં વ્યૂઝ આવી રીતે કંઈક ખાઈ ગયા છે, તો પછી તમે એ પ્રમાણે અલગ થંબનેલ બનાવી અને એના પર અલગ અલગ રીતે ટ્રાય કરી શકો છો. કારણ કે તમે થંબનેલ બનાવો છો એની પાછળનું લોજિક સમજો, આપણે થંબનેલ શા માટે બનાવીએ છીએ, કારણ કે 90% લોકો છે ને એ મોબાઈલમાં જ યુટ્યુબ જોવે છે. એટલે કે તમે થંબનેલ એવી રીતે બનાવો કે એ પબ્લિક એક જ ક્લિકમાં તમારું થંબનેલ એ ક્લિક કરી દે અને તમારા વિડીયોમાં તમે બતાવવા માગો છો એ થંબનેલમાં પણ હોવું જોઈએ અને ટાઇટલ પણ એ પ્રમાણે હોવું જોઈએ. પછી તમે એવું વિચારશો કે દેવરાજભાઈ આપણને ત્રણ નિયમ બતાવે છે ને, આપણે એને ફોલો કરી અને જોરદાર થંબનેલ બનાવીશું અને આપણે વીડિયો માટે અપલોડ કરી દઈશું.
પરંતુ વ્યૂઝ નહીં આવે તો પછી મને તમે ના કહેતા, કારણ કે મેં તમને લોજિક સમજવાનું કીધું. કારણ કે એના પાછળનું તમે લોજિક સમજો. લોજિક એવું છે કે આપણે થંબનેલ શા માટે બનાવીએ છીએ? થંબનેલ એટલા માટે બનાવીએ છીએ કારણ કે જે 90% લોકો છે ને એ મોબાઈલમાં જ વીડિયો જોવે છે, એટલે કે યુટ્યુબ એમાં જ ચલાવે છે. તો એ પ્રમાણે થંબનેલ બનાવવાનું, આપણે એને રોકવાનો છે આપણે થંબનેલ પર, અને જે સર્ચ કરે એ પ્રમાણે આપણે એમને એ વીડિયો ટાઇટલ અને આપણે થંબનેલમાં હોવું જોઈએ, તો એક જ ક્લિકમાં એ આપણા થંબનેલથી જોઈ શકે. એટલે કહું છું કે આપણે થંબનેલ બનાવીએ છીએ એના પાછળનું લોજિક પણ સમજવું જરૂરી છે. એટલે મેં તમને એટલા માટે કહું છું કે તમે ત્રણ ત્રણ નિયમો બતાવે છે એના પાછળનું લોજિક સમજો અને એ પ્રમાણે તમે એકદમ ક્લિયર અને એકદમ વિઝિબલ દેખાય એવું થંબનેલ બનાવો. એટલે સામેવાળો કોઈ પણ વ્યૂઅર હશે ને એ તમારો થંબનેલ ઓટોમેટિક જોઈ અને તમારા વિડીયોને ક્લિક કરી જ દેશે. અને અલગ અલગ રીતે એવી રીતે ટ્રાય કરો કે પછી જુઓ કે તમારા કયા થંબનેલથી બનાવવાથી કયા વિડીયોઝમાં કેટલા વ્યૂઝ આવે છે. જે થંબનેલમાં વ્યૂઝ સારા આવ્યા હોય એ પ્રમાણે કંઈક અલગ અલગ ટ્રાય કરતા રહો. તો પછી તમે એવું વિચારવાના બેસતા કે દેવરાજભાઈ મસ્ત ત્રણ નિયમો બતાવે છે, આપણે એ પ્રમાણે ફોલો કરીએ, મને બનાવતા આવડશે કે નહીં આવડે. જો આ બધું વિચારશો ને તો તમે પાછળ રહી જશો. કારણ કે તમે જોઈ શકો છો મારું પહેલાંનું થંબનેલ છે, જોઈ શકો છો તમે આમાં કંઈ દેખે છે તમને જોરદાર નથી ને, એકદમ બકવાસ અને બોરિંગ છે. કોઈ પણ આના પર ક્લિક ના કરે, કારણ કે મેં પણ એક્સપેરિમેન્ટ કરી કરી અને મેં આ રીતે થંબનેલ બનાવ્યા છે. કારણ કે મેં અલગ અલગ થંબનેલ બનાવી અને અલગ અલગ ટ્રાય કર્યા છે, એટલે મને ખબર છે કે કયા થંબનેલ પર કયા લોકો કઈ રીતે ક્લિક કરે છે. અને જેમ જેમ બનતું જાય એમ તમે તમારા થંબનેલ સાથે સુધારા વધારા કરતા જાઓ, એટલે તમે ઓટોમેટિક તમારો થંબનેલ અને તમારો વિડીયો છે એ ઓટોમેટિક ગ્રોથ થવાની જ છે. પરંતુ તમે અડધેથી છોડી દેશો તો એ નહીં ચાલે. એના માટે તમારે થંબનેલ ખુદ બનાવવું પડશે અને ખુદ મહેનત કરવી પડશે.
ટોપિક બીજા ધ્યાનમાં રાખવા જોઈએ.
મહેનત કર્યા વગર કંઈ નથી યાર. તો હવે તમારે થંબનેલ લગતા વધારે વીડિયો જોઈતા હોય તો મને કમેન્ટ કરજો, હું એના પછી નેક્સ્ટ વીડિયો લાવી દઈશ કે એમાં તમારે થંબનેલ માટે કયા કયા, દાખલા તરીકે તમે થંબનેલ જુઓ એ ફેક્ટનું છે તો ફેક્ટ રિલેટેડ જ તમારે ડિટેલ નાખવી જોઈએ. પછી તમે ગેમિંગને નાખો તો એ ના ચાલે. તો તમે ચિંતા ના કરશો, અલગ અલગ ચેનલમાંની કેટેગરી માટે અલગ અલગ વીડિયો બનાવવાના, કારણ કે અલગ અલગ ચેનલની કેટેગરી હોય તો અલગ અલગ થંબનેલ લાગે છે. તો ચિંતા ના કરશો, હું ધીરે ધીરે એના પર તમે કમેન્ટ કરશો ને તો એના પર પણ વીડિયો લાવી દઈશ બહુ જલ્દીથી. તો હું તમને એક નાનો ટ્યુટોરીયલ બતાવું છું થંબનેલ બનાવવા માટેનો, તો તમે વીડિયો ત્યાંથી જોતા રહેજો. મનોજભાઈનો ફોટો છે, આપણે એને આપણે કાર્ટૂન ઇફેક્ટ આપવાની છે. તો એના માટે આપણે ટોનમી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તો એપ્લિકેશન લિંક તમને હું પ્રોવાઈડ કરાવી દઈશ, તમે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી શકો છો. પછી તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય તો એના માટે બેસ્ટ વેબસાઇટ છે remove.bg અથવા એપ્લિકેશન પણ છે. એ એપ્લિકેશન તમને બતાવું છું, એ તમે ડાઉનલોડ પણ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે પિક્સેલ કટ, બરાબર. આ એપ્લિકેશન છે, એમાંથી તમે આસાનીથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો. અહીંથી રિમૂવ બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે જે મનોજભાઈનો ફોટો હતો આપણે સિલેક્ટ કરી દેવાનો રહેશે. ઓકે, અહીંયાથી ફોટો આવી ગયો. અહીંથી સિમ્પલ સ્લાઇડ ડાઉન કરીશું એટલે આપણું જે બેકગ્રાઉન્ડ, ત્યારબાદ ડન પર ક્લિક કરશો. ક્લિક કરતા આ એરો પર ક્લિક કરી અને સેવ ટુ ડિવાઇસ પર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું થયા બાદ આપણે એપ્લિકેશન ઓપન કરવાનું છે, નામ છે પિક્સેલ લેબ. આપણે એપ્લિકેશન પિક્સેલ લેબ જ બનાવીશું, બરાબર છે. આપણી એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે. અહીંયાથી મારે સિમ્પલ ત્રણ ડોટ પર ક્લિક કરી અને અહીંયાથી ઇમેજ સાઇઝ ત્યાં પર મારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા બાદ અહીંયાથી સિમ્પલ યુટ્યુબ થંબનેલ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા જોઈ શકો છો સાઇઝ પણ આવી ગઈ છે. ઓકે કરી દઈશું.
ઓકે કરે તો પહેલાં આપણે ટેક્સ્ટને રિમૂવ કરી દઈએ. રિમૂવ કરી દઈશું ટેક્સ્ટ, બરાબર છે. અહીંયા તમારે સિમ્પલ આ આઇકન પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો જે આ કલર છે આપણે એ કલર ચેન્જ કરવાનો છે. સિમ્પલ અહીંથી તમે કોઈ પણ તમને જે પસંદ આવે એ તમે રાખી શકો છો, બરાબર છે. હું અહીંથી લઈ લઉં છું આ ગ્રેડિયન્ટ, બરાબર છે. ઓકે કરી દીધું. ત્યારબાદ આપણે મનોજનો જે ફોટો છે એ ફોટો લેવાનો છે. પ્લસના આઇકન ક્લિક કરી અહીંયા ફ્રોમ ગેલેરી, ગેલેરી પર આપણે જે બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું તો એ ફોટો આપણે અહીંયા લઈ આવીશું, બરાબર છે. લઈ લીધો ફોટો આપણો, અહીંયાથી સાઇઝ આવી ગઈ, ડન કરી દઈએ. ત્યારબાદ સિમ્પલ અહીંયા હવે આ રીતે સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર છે. જોઈ શકો છો તમારી રીતે એડજસ્ટ કરી શકો છો, એને તમે જેમ ફાવે એ તમે સેટ કરી શકો છો. ત્યારબાદ તમારે સિમ્પલ અહીંયા પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ આપણે જે આ ફોટો છે એની પાસે આપણે એક ઇફેક્ટ નાખવાની છે, એનું નામ છે શેડો, એટલે કે થોડું હાઇલાઇટ આપણો ફોટો ઉપસેલો દેખાય, બરાબર છે. તેના માટે આપણે ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો શેડો, શેડો પર એને ઓન કરવાનું છે. જેવું તમે ઓન કરશો તો જોઈ શકો છો થોડી ઇફેક્ટ આવી ગઈ છે. આપણે કલર તમારે રીતે સિલેક્ટ કરવાનો છે. હું વ્હાઇટ કલર રાખું છું. તો આટલું થાય બાદ તમારે જે ફોટો તમારે કામ કરતા હોય અને તમારો ફોટો હલી જતો હોય તો તમે સિમ્પલ અહીંથી લોક પણ કરી શકો છો. આ રીતે લોક કરી દેવાનો છે. આટલું થયા બાદ આપણે સિમ્પલ હવે શું કરવાનું છે, હવે આપણે એમાં ટેક્સ્ટ એડ કરવાના છે. શું કરવાનું છે? ટેક્સ્ટ એડ કરવાના છે. એના માટે સિમ્પલ અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરી અને ટેક્સ્ટ પર કરવાનું છે, બરાબર. તમારે સ્ટાઇલિશ ફોન્ટ જોઈતા હોય ને અલગ અલગ, તો એના માટે એક વેબસાઇટ છે પ્રમુખ ફોન્ટ કન્વર્ટર, બરાબર છે. અને કે એ બી ફોન્ટ તમારે ડાઉનલોડ કરી લેવાના રહેશે અને ડાઉનલોડ કરીને તમારે ઇન્સ્ટોલ કરવાના રહેશે. ઇન્સ્ટોલ કરવાની ખબર ના પડતી હોય તો તમે મેં ઓલરેડી એક વીડિયો અપલોડ કર્યો છે સ્ટેટસવાળો, તેમાં તમે જોઈ શકો છો કે તમે ફોન્ટ કઈ રીતે એડ કરી શકો છો, બરાબર છે. તો તમે ફોન્ટ કઈ રીતે એડ કરી શકો છો, બરાબર છે. તો સિમ્પલ આપણે અહીંયા પ્રમુખ ફોન્ટ કન્વર્ટર વેબસાઇટ પર, બરાબર છે, ત્યાં આપણે લખી લઈશું માસ્ટર માઇન્ડ. ઓકે, અહીંયાથી ગુજરાતી સિલેક્ટ કરવાનું છે, અહીં લખી લઈશું માસ્ટર, બરાબર છે. આટલું લખીએ અને અહીંયા માઇન્ડ, બરાબર છે. આટલું લખી દેવાનું રહેશે. લખ્યા બાદ તમારે જે આ એરો દેખાય છે એના પર ક્લિક કરશો એટલે જે યુનિકોડ ફોન્ટમાં કન્વર્ટ થઈને તમારો ફોન્ટ આવી જશે. અહીંયાથી આપણે એને કોપી કરી લઈએ, કોપી, બરાબર છે. અહીંયાથી સિમ્પલ થઈશું, અહીંયાથી આપણે ડબલ ક્લિક કરીશું અને અહીંયાથી આપણે જે માસ્ટરમાં લખેલું એનો પેલો જે માસ્ટર લખેલું છે આપણે કોપી રાખીએ અને આનાથી કટ કરી લઈએ, બરાબર છે. ઓકે કરી દઈએ. ઓકે કર્યા બાદ સિમ્પલ આપણું આવી ગયું છે આટલું, બરાબર છે. તો હવે સિમ્પલ તમે ફોન્ટના આગળ ક્લિક કરવાનું રહેશે અને અહીંયાથી જવાનું છે તમારે. અહીંયા જોઈ શકો છો અહીંયા ફોન્ટનો ઓપ્શન આવેલો છે, ફોન્ટ, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા તો સાઈડમાં આપણે તો તમારા ફોન્ટ ઇન્સ્ટોલ કરી દેવાના છે કે એ બી ફોન્ટ મેં ઇન્સ્ટોલ ઓલરેડી કરેલા છે. તમને ના ખબર પડતી હોય તો મેં આગળ પણ કીધું કે એ વીડિયો જોઈ લેજો સ્ટેટસ વાળો, એમાં મેં કઈ રીતે તમારે ફોન્ટ એડ કરવાના છે એ મેં બતાવેલું છે, બરાબર. તો જોઈ શકો છો અલગ અલગ તમને ફોન્ટ જોવા મળી છે. આપણે તો કોઈ પણ સિલેક્ટ કરી દેજો. જોઈ શકો છો ઉપર માસ્ટર લખેલું આવી ગયું છે. આપણે સિંક ક્લિક કરીએ તો જોઈ શકો છો અહીંયા માસ્ટર લખેલું આવી ગયું છે. તમારી સાઇઝ તમારી રીતે એડજસ્ટ કરી લેવાની રહેશે. અહીંયા આપણા ફોન્ટ છે, આપણે એની સ્ટાઇલ પણ રાખી શકીએ છીએ, બરાબર. અહીં થોડા એને ત્રાસા રાખીએ એટલે થોડું સેટ પરફેક્ટ દેખાય, બરાબર છે. ઓકે થઈ ગયું. અહીંયા તમે ફોન્ટની સાઇઝ તમારી રીતે એડજસ્ટ કરવી હોય તો તમે અહીંથી એડજસ્ટ કરી શકો છો, બરાબર. આ રીતે પણ એડજસ્ટ કરી અને મેન્યુઅલીમાં તમે એક હાથથી આમ ટચ કરીને પણ એ કરી શકો છો. એ રીતે કરવા જશો તો થોડું એ થશે, એના કરતાં તમે આ રીતે સેટ કરી દેજો, બરાબર છે. અહીંયાથી આ સિલેક્ટ કરી ઓકે ડન કરી દઈએ અને આપણે કોપી બનાવી દઈએ. એના માટે સિમ્પલ ક્લિક કરી અને અહીંયાથી કોપી પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ આપણે સિમ્પલ ડબલ ક્લિક કરી અને આપણે પેલું બાકી રાખ્યું તો માસ્ટર માઇન્ડ લખેલું એના પર સિમ્પલ ઓકે કરી દેવાનું. જોઈ શકો છો માસ્ટર માઇન્ડ અહીંયા આવી ગયું છે, બરાબર છે. આપણે કલર સિલેક્ટ કરવાના છે, તો સિમ્પલ આના પર ક્લિક કરવાનું છે. કલર કોડિંગ આપણે એવી રીતે રાખવાનું છે કે સામેવાળો વ્યક્તિ આપણું થંબનેલ જોવે ને તો ફટાક દઈને એમાં પર ક્લિક કરી જ દે.
એના માટે તમારે થોડો હાઇલાઇટ કલર એવો રાખવાનો કે પબ્લિકને આમ દેખાઈ જવું જોઈએ કે આ વીડિયો કયા બાબતમાં છે, બરાબર છે. તો જોઈ શકો છો આપણું આટલું કામ થઈ ચૂક્યું છે. અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરીને તમે શેપ પણ લઈ શકો છો. મેં જે શેપ લીધેલો છે અહીંથી આપણે પહેલાં કલર લઈ લઈએ કે કલર આવી રહ્યા, નીચે કલર જવાનું છે. કલરમાં જઈ અને અહીંયાથી કોઈ પણ કલર છે એ સિલેક્ટ એવો રાખવાનો કે પબ્લિકને આમ લાઇટ થઈ જોઈએ કે આ વસ્તુ આના પર આપણે કહેવામાં આવી છે, બરાબર છે. યલો કલર લઈ લઈએ કાં તો કોઈ બી સારો કલર લઈ લઈએ, બરાબર, જેથી હાઇલાઇટ આમ દેખાય. ઓકે, આ કલર લઈ લઈએ છીએ આપણે. ઓકે, અહીંયાથી આપણે સીધો આને આમ કરી તો ત્રાસું કરી દઈએ અને અહીંયા સેટ કરી દઈએ એટલે થોડું અલગ દેખાય આપણું, બરાબર છે. ઓકે, ધારો કે તમારા ટેક્સ્ટ નીચે કરતા રહ્યા છે તો તમારે સિમ્પલ અહીંથી ઉપર હોલ્ડ કરીને અમે નીચે લાવી દેવાનું રહેશે. જોઈ શકો છો કે કલર આપણા જે કલર શેપ લગાવ્યો હતો એની નીચે આવી ગયો છે, બરાબર છે. અને આ રીતે તમે આ સેટ કરી શકો છો, બરાબર છે. તો જોઈ શકો છો આપણું આટલું કામ પરફેક્ટ થઈ ગયું છે. આપણે એમાં એક એરો એડ કરવાનો છે. એરો એડ કરીશું એટલે પરફેક્ટ થઈ જશે. અને તમારે એક યુટ્યુબનો લોગો છે, એક સિમ્પલ આઉટ યુટ્યુબનો લોગો પણ લગાવી દેવાનો રહેશે, એટલે તમારું જે થંબનેલ છે એ પરફેક્ટલી બની જશે, બરાબર છે. હવે આપણે સિમ્પલ આમાં યુટ્યુબનો લોગો એડ કરવાનો છે. જેવો એડ કરીશું એટલે આપણું થંબનેલ છે એનું કામ પૂરું. કોઈ પણ તમારે લોગો જોઈતા હોય ને તો આ વેબસાઇટ બેસ્ટ છે, તો અહીં તમે કોઈ પણ લોગો લઈ શકો છો. બધા જ તમને પીએનજી કોન્ટેન્ટમાં મળી જશે, બરાબર. જોઈ શકો છો બધા થંબનેલ, જોઈ શકો છો બધા આઇકન આવી ગયા છે. તો સિમ્પલ તમારે અહીંથી પીએનજી પર ક્લિક કરી અને તમારે ફ્રી ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમારા લોગો છે એ ડાઉનલોડ થઈ જશે. પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી, ગેલેરીમાં જઈ અને આપણે યુટ્યુબનો લોગો છે આપણે લઈ લેવાનો રહેશે, બરાબર છે. આ લઈ લીધો લોગો અને સિમ્પલ સાઇડ થોડી તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લેવાની છે. તમારી રીતે બધું સરસ સરસ મેં તમને ટેમ્પરરી થંબનેલ બતાવ્યું છે, બરાબર છે. તો જોઈ શકો છો હવે કે આપણું થંબનેલ છે એકદમ પરફેક્ટલી રીતે રેડી થઈ ગયું છે, બરાબર છે. સિમ્પલ તમારે ત્રણ ડોટ પર ક્લિક કરી અને અહીંયાથી તમારે એક્સપોર્ટ ઇમેજ પર કરી અને અહીંયાથી કસ્ટમર છે અને અલ્ટ્રા પર ક્લિક કરી અને તમારે ગેલેરીમાં સેવ કરી દેવાનું રહેશે. જો તમારી યુટ્યુબ ચેનલ બંધ થઈ ગઈ હોય તો તમારે એને ચકાસો કે તમારે ચાલુ છે કે બંધ, તેના માટે તમે આ જમણી સાઈડ વાળો વીડિયો જોઈ શકો છો. જો તમારે યુટ્યુબમાં ઝીરોથી હીરો બનવું હોય તો તેના માટે તમે આ ડાબી સાઈડ વાળો વીડિયો જોઈ શકો છો. બીજા મસ્ત કામના વીડિયો જોવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.